વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવા દ્વારા સાઈનાથ ચેમ્બરની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ચાલતી આશરે ચાર જેટલી દુકાનોનું વીજ કનેકશન કાપી દરવાજાને સીલ કરવામાં આવ્યા. વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવા દ્વારા સાઈનાથ ચેમ્બર, જે પ્રતાપનગરમાં આવેલ સમૃદ્ધિ ટેનામેન્ટ સામે બિલ્ડિંગને અગાઉ પણ ફાયર સેફ્ટીના સાધનો માટેની નોટિસ આપી હતી, છતાં પણ કોઈ સેફ્ટીના સાધનોના પગલાં ના ભર્યા હોય તેમજ બિલ્ડિંગ જર્જરિત હોય, ભયજનક હોય, વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાણી પુરવઠો અને વીજ જોડાણ કાપીને બિલ્ડિંગના રહેણાંક મકાનો ખાલી કરાવ્યા હતા. છતાં પણ આ બિલ્ડિંગના નીચેનો ફ્લોર કાર્યરત હોય, જેવી કે બરોડા steel furniture, royal furniture, modern steel furniture, Apex ફર્નિચરના વેપારીઓએ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બિલ્ડિંગનો વપરાશ કરતા હોય જણાતા આજ રોજ ઉત્તર ઝોનના કાર્યપાલક ઇજનેર અને વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓની સંયુક્ત ટીમ દ્વારા બિલ્ડિંગના ફ્લોરના ચાર જેટલા ફર્નિચરની દુકાનોની વીજ જોડાણ કાપવામાં આવ્યું તેમજ દરવાજાને સીલ કરવામાં આવ્યા. સિકંદર પઠાણ, વડોદરા.